જય ભારત, જય જવાન, જય કિસાન. મારું નામ અનિલ સોલંકી અને મને ઘણા વ્યક્તિઓ દ્વારા જાણવા મળ્યું છે કે બધા ગામડાની અંદર એક તકલીફ છે અને એ તકલીફ એવી છે કે વેરો પહેલાં ભરો, પછી અમે તમને સહી અને સિક્કા કરી દેવી. કોઈ પણ દાખલાનું હોય કે કોઈ પણ હોય, નાની મોટી સહી સિક્કા, સરપંચના સહી સિક્કા હોય કે તલાટીના સહી સિક્કાની જરૂર પડી હોય કોઈ પણ કાગળિયામાં, તો આ તલાટી મંત્રી અને સરપંચ એવું પહેલાં કહે છે કે તમે પહેલાં વેરો ભરો, પછી અમે તમારે સહી સિક્કા કરી દઈશું. તો હું તમામ ગામડાના લોકોને જણાવવા માગું છું કે શું આવો કાયદો છે ખરો કે તમારી પાસે તલાટી મંત્રી કોઈ પણ સહી સિક્કા કરવા માટે વેરો પહેલાં માંગે? આવો ક્યાંય પરિપત્ર છે? તો હું તમને આ વિશે જણાવવા માંગુ છું. જો તમે સાત બારની નકલ, સાત બારનો જો દાખલો કઢાવવા ગયા હો તો ફરજિયાત તમારે વેરો ભરી અને તમારો વેરો ક્લિયર કરી અને પછી તમારે સાત બારનો દાખલો નીકળે છે. પણ ઘણા લોકોની એવી તકલીફ છે કે અત્યારે હમણાં દિવાળીના વેકેશન પડ્યા, કોકને ક્યાંક ને ક્યાંક સરપંચની અને મંત્રીના સહી સિક્કાની જરૂર પડે, કોઈ પણ કાગળિયામાં, અન્ય કાગળિયામાં સહી સિક્કાની જરૂર પડે અને તલાટી મંત્રી એવું જણાવે કે તમે પહેલાં વેરો ભરો પછી અમે સહી સિક્કા કરી દઈશું, ત્યાં લગીને સહી સિક્કા નહીં થાય, જાઓ. એટલે જે નાના વર્ગ, જે નાનો વર્ગ છે, જે પછાત વર્ગ છે, તેના માટે એ ટકા લાવીને ટકા ખાતા હોય, એ વેરો ન પણ ભરી શકતા હોય. હા, એક બે વર્ષ એનો વેરો ન પણ ભરાણો હોય અને એને ઇમરજન્સી એક કાગળિયામાં સહી અને સિક્કાની જરૂર છે અને આ સરપંચ પહેલાં એવું કહે, સરપંચ કે મંત્રી એવું જણાવે કે પહેલાં તમે વેરો ભરો પછી સહી સિક્કા થશે, તો આવો કોઈ પરિપત્ર છે કે નહીં આજે હું તમને જણાવું. તો આવો કોઈ પણ પરિપત્ર નથી. ગુજરાત સરકારનો આવો કોઈ પણ પરિપત્ર નથી કે કોઈ પણ જગ્યાએ સરપંચ અને સહી સરપંચ અને મંત્રીની, તલાટી મંત્રીની સહી કરવા જાઓ તો ત્યાં વેરો તમારે ફરજિયાત ભરવો પડે, એવો કોઈ પણ પરિપત્ર નથી. અને જો તમારા ગામડાની અંદર તમારા સરપંચ કે અથવા મંત્રી, તલાટી મંત્રી જો તમને એવું કહે કે આ પહેલાં વેરો ભરો પછી હું સહી સિક્કા કરું, તો તેમને તમે જણાવવાનું કે આરટીઆઈ આપી અને એને જણાવવાનું કે તમે અમને જણાવો કે કયો પરિપત્ર છે કે તમે અમારી પાસે પહેલાં વેરો માંગી અને પછી સહી સિક્કા કરશો, એવો અમને પરિપત્રની રજૂઆત કરો. જો ત્યાંથી તમને કોઈ જવાબ ન મળે તો જન સેવા કેન્દ્રમાં અથવા મામલતદારને પણ રજૂ કરી શકો છો કે અમે વેરો નથી ભર્યો અને અમારે આ આ તકલીફ છે તે માટે અમે વેરો નથી ભર્યો અને અમારે આ સરપંચના અને તલાટી મંત્રીની સહી સિક્કાની જરૂર છે અને મને આ ના પાડે છે, તો એની રજૂઆત અમે તમને કરવી છે. એવો જો એક મામલતદારને જાણ પણ કરશો તોય તમારું કામ થઈ જશે. એટલે હવે તલાટીથી અને સરપંચથી મૂંઝાવાની જરૂર નથી, કેમ કે તમે બોલતા નથી, તમે કાયદો જાણતા નથી, તે માટે તમને આવા ખેલ આદરે છે. એ નકર કોઈ દિવસ આવો કોઈ પરિપત્ર ગુજરાતની અંદર રજૂ નથી થયો. હા, તમારા હાથ બારની જમીનની કોઈ પણ દાખલો કઢાવવો હોય તો તેના માટે જમીનને વેરા તમારે ક્લિયર કરવા પડે છે. પણ કોઈ જન્મ તારીખનું એફિડેટ કરવાનું હોય કે કોઈ મરણ દાખલા દાખલાનું એફિડેટ કરાવવાનું હોય અને ત્યારે તમારી પાસે માંગે તો એ કાયદા વિરુદ્ધની વાત છે. એટલે કાયદા જાણતા રહો અને આગળ વધતા રહો. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને તમામ ગામડા સુધી પહોંચાડજો. જય ભારત, જય જવાન, જય કિસાન.